જીલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે વિદાય સમારંભ નેશનલ હોટલ ખાતે રાખવામાં આવ્યો હતો. સાથે એ.એસ.પી સંજય કેશવાલાનો પણ વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. બદલી અને બઢતી ફરજ દરમિયાન આવતી હોય છે. જીલ્લા પોલીસ વડા શેફાલી બરવાલેની બઢતી સાથે બદલી સુરત ખાતે કરવામાં આવી છે, જ્યારે એ.એસ.પી સંજય કેશવાલાની ગાંધીનગર સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં અરવલ્લી કલેક્ટર પ્રશાસતી પારેખ, જિલ્લા વિકાસ અધિકારી દીપક કેડિયા, પોલીસ વિભાગના જિલ્લાના ડીવાયએસપી અને પીઆઈ, પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ સહિત નગરના અગ્રણીઓ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહી જિલ્લા પોલીસ વડાને મોમેન્ટો અર્પણ કરી હતી. શબ્બીર બેલીમ, અરવલ્લી.
स्टाफ, सारे ही मेरे कलीग्स, पत्रकार श्री, जितने भी आगेवान श्री जो आए हैं, मेरे सिविलियन स्टाफ भी मुझे दिखते हैं, सभी को खूब खूब मैं दिल से एक आभारी हूँ कि आज जो दो साल मेरा यहाँ बहुत ही ख़त्म हुआ है और उसके बाद आज जो ट्रांसफ़र लेकर मैं यहाँ से जा रही हूँ, तो बिल्कुल मैं पहले से बोलना चाहूँ तो सबसे पहले जो कलेक्टर मैम मैम आपका मैं जब मैं यहाँ पहली बार आई तो इतना अच्छा आपके साथ एक टेन्योर बीता ये टू इयर्स का कि पता ही नहीं चला। It is so important कि
ડીવાયએસપી શ્રીઓ, પીઆઈ શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ, જે પણ પ્રેસ મીડિયાના મિત્રો છે અને અન્ય જે મહાનુભાવો છે, તમામનું હું ખરેખર દિલથી ધન્યવાદ આપું છું કે આ વિદાય સમારંભ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. જે એએસપી તરીકે મારો કાર્યકાળ હતો એ ફર્સ્ટ પોસ્ટિંગ હોય છે જનરલી આઈપીએસની લાઈફમાં એએસપી તરીકે, અને એ એટલા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે કારણ કે પોલીસિંગ પણ એના માટે નવું હોય છે, જિલ્લો પણ નવો હોય છે, અધિકારીઓ પણ નવા હોય છે અને જે એક સબકલ્ચર હોય છે પોલીસિંગનું કેડરમાં એ પણ જે છે એ નવું હોય છે. એટલે ma'am, I consider myself to be lucky કે મને આપના જેવા એસપી મળ્યા કે જ્યાં એક વાર પણ આપે મને ઠપકો દીધું હોય એવો મને.